સદગુરુદેવની જય, રામદેવજી મહારાજની જય. વાલા આત્મબંધુઓ, બહેનો, ભાઈઓ, વડીલો, બધાને ખૂબ ખૂબ સીતારામ. આપ બધા જે આ satsang સાંભળો છો અને જેમ જેમ આપણને રામદેવ બાપા વિશેની વાતો આગળ આગળ એમના જેટલું જેટલું એમાં આવે છે એ પ્રમાણે આપણે આ satsang કરીએ છીએ. પરચા વિશેની વાતો, પછી રામદેવ બાપાના જીવન ચરિત્ર વિશેની વાતો, અથવા પછી આપણે એ સિવાય કોઈ satsang છે, દ્રષ્ટાંતો, જૂની જૂની વાતો આપણી આ sattdharaમાં જે લખ્યું છે એ પ્રમાણે આપણે રજૂ કરતા રહીશું. તો આપ બધા ભાવથી સાંભળો છો અને પ્રેમથી જોવો છો એ બદલ બધાને ખૂબ ખૂબ સીતારામ. આજે આપણે હરજી ભાટીના જીવન ચરિત્ર વિશે જે વાત કરવી છે, કારણ કે રામદેવજી મહારાજની સાથે હરજી ભાટી સતત ફોટામાં પણ આપણે જોઈએ છીએ. રામદેવ બાપા એમની સાથે ચમર ઢોળતા હરજી ભાટી આપણને ફોટામાં જોવા મળે છે. ડાલીબાઈ અને સગુણાબેન અને સાથે ભાણિયો જે રામદેવ પીર બાપાને વધાવવા માટે આવે છે એ ફોટો પણ જગ પ્રસિદ્ધ છે. તો એ હરજી ભાટી જે કાયમી ધોરણે એમના ફોટા સાથો સાથ જ હોય છે, એ હરજી ભાટીનું ભજન કેટલું, એમની ભક્તિ કેટલી, એમનું જીવી જીવન ચરિત્ર શું, એ વિશે આપણે આજે વાત કરશું. એના વિશે આજે દુઓ છે. એ જી હાલો હરજી દેવળે, એ જી હાલો હરજી દેવળે, અન પૂજવા ramapir, પણ કોઢિયાના બાપો કોઢ મટાડશે, ઈ તો સાજા કરશે શરીર. કોઢિયાના કોઢ ઈ પીર મટાડશે, ઈ તો સાજા કરે શરીર. ઈ હરજી ભાટી પોકરણગઢની બાજુનું ઓશિયા ગામ હતું, એમાં એમનો કે છે જન્મ થયેલો. અને એ હરજી ભાટી ના બાપુજી નાનપણથી અજમલ રાજાને ત્યાં પાઠ પૂજન ભજન હોય ત્યાં જતા કે છે, અને હારે હારે હરજી ભાટીને પણ લઈ જતા. નાનપણથી જ ભક્તિ, કારણ કે બાળપણ સે ભક્તિ કરે, એ તો જગ સે રહે ઉદાસ, પણ તીરથ તીરથ ઉનકી આશા કરે, કબ આવે હરી કો દાસ. ઈ ઉગમસિંહ એમના બાપુનું નામ હતું, વસિયા ગામના. અને આ હરજી ભાટી નાનપણથી જ અજમલના દરબારમાં પાઠ હોય, ભજન હોય, પૂજન હોય, હારે હારે કે હરજી ભાટીને લઈ જતા હતા. એટલે નાનપણથી ભક્તિ હરજી ભાટીમાં આવેલી હતી. અને આ રીતે અવારનવાર કાયમ જાતા સાધુ સંતો હોય ત્યાં દોડીને પગમાં પડી જાય, સત્સંગમાં બેસે, ભજનમાં બેસે. આ તો એમનું નાનપણનું જીવન એવું હતું. અને ધીરે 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 કરતા દસેક વર્ષની કે છે ઉંમર થઈ અને હરજી ભાટીના બાપુજી ઉગમસિંહ મરણને શરણ થયા. નાની ઉંમર. એજી ભાઈ મરે ભવહારીએ, અરે રે જોને બેની મરે દસ જાય, પણ નાનપણમાં નાનપણમાં જેના માવતર મરે એને સોય રે દશું ના વાવાય. નાનપણમાં હરજી ભાટીના બાપા મરણ થયા. માં તો એ પહેલા બી ગયા હતા, બીજું કોઈ હતું નહીં. અને ત્યારે એના મામા, હરજી ભાટીના મામા કહે છે બધા આવે, મરણ થઈ ગયું એટલે આવેલા. અને હરજી ભાટી એકદમ દુખી છે, વેદનાનો કોઈ પાર નથી, કારણ કે એના આધાર રામ શરણ થઈ ગયા છે. અને ત્યારે હરજી ભાટીને માથે હાથ ફેરવીને એને મામા કહે છે, ભાણા મૂંઝાઈશ નહીં અને મારી ભેળો હાલ કહે છે. અને હરજી ભાટીને એને મામા એને ગાયમ લઈ જાય છે. ધીરે ધીરે હરજી ભાટી મોટા થાય છે. પણ નાની ઉંમર, બીજા ધંધા તો કંઈ હતા નહીં કે એ વખતે, એટલે એ બકરા રાખતા અને હરજી ભાટીને બકરા સારવા મોકલે. હરજી ભાટી હારે પાણી, હારે રોટલો, ભાત ખાવા હાટું લઈને જંગલમાં વિયા જાય, બકરા હાંજ સુધી સારે ને પછી વિયા આવે હાંજે. અને એમ કરતા કરતા અમુક સમય થયો એટલે એના મામા પણ રામશરણ થયા. એટલે હરજી ભાટી એકલો એ ઝૂંપડામાં જેવું તેવું મકાન એમાં પડ્યો રહે અને જે કંઈ બકરા હતા એ બકરા સારવા જાય અને એમાં એનું ગુજરાન હાકે.
અને એક દી હરજી ભાટી વગડામાં કે બકરા સારે છે અને રામદેવજી મહારાજ પોતે હરજી ભાટીની પાસે ઘોડા ઉપર સવાર થઈ સાધુનો દેહ ધારણ કર્યો છે. મોટી દાઢી, મોટી જટા, ભગવા પહેર્યા છે, કાનમાં કુંડળ છે, ખંભામાં જોડી છે અને ઘોડા ઉપર બેસીને પછી હરજી ભાટી જ્યાં બકરા સારે છે ત્યાં રામદેવ પીર મહારાજ સાધુ વેશે આવીને ઉભા રહે છે. એવો હરજી ભાટી સારે બકરા રે અને જપે તો ramapir ના જામ. એવા હરજી ભાટી સારે બકરા રે. અને ત્યાં રામદેવજી મહારાજ પોતે સાધુ થઈને આવીને ઉભા રહ્યા અને હાથ પાડ્યો, અહીંયા અહીંયા તું કહેલા ભરવાડ. એટલે હરજી ભાટી વિચાર કરે છે, આ કોક બાવાજી મને કેમ બોલાવે છે સાધુ મહાત્મા, પણ એ માર્ગમાં જ છે એટલે તે નાખીને ત્યાં આવે છે. આવીને કે બોલો બાપા શું છે શું છે, કયો શું કામ મને હાથ કર્યો, શું લેવા બોલાયો? અને તરત એ ઘોડેથી હેઠા ઉતરે અને જોડીમાંથી નાની એવી ઝારી કાઢીને દે છે કે આ બકરાને દોઈ દે, મને તરસ બહુ લાગી છે. પેલા કે પાણી લાવી તું, પણ પાણી મારી હું જોઉં કે તારી પાસે પાણી છે નહીં. કે બાપા બોખણીમાં તું પી ગયો, હવે કાંઈ છે નહીં, તો તળાવમાંથી ભરી આય. એ કે તળાવમાં તો પાણી ખાલી તળાવ છે બાપજી. અરે તું જૂઠ બોલતા હોગા. કે નહીં બાપજી, મેં જૂઠ જૂઠ કંઈ બોલતો નથી, ખોટું અમે ન બોલીએ. તો પછી આ બકરી દોઈ દે. કે પણ બાપા બકરી દૂધણી નથી, કે હું કેમ દોઈ દઉં? અરે મેરી બાત સુનતા નહીં કે જલ્દી જટ બકરી દોઈ દે, હું મેરે કો દૂધ પીના હે, પ્યાસ લગી હૈ. બાપુ તો હિન્દી બોલવા માંડ્યા પાછા. એટલે બાપુ તમે સમજો નહીં કે આ બકરું નાનું છે અને વિયાણેલું નથી અને આસળમાં દૂધ ન આવે. એ કે મેં તુજકો ક્યાં કહેતા હું જલ્દી જટ બકરી દોઈ દે. એટલે પછી એને એમ થઈ ગયું કે આ બાપુની આંખીમાં ફેર પડી ગયો છે ને આ બાવા સાધુનો વિશ્વાસ નહીં, કંઈક ક્રોધ કરીને શ્રાપ આપી દે. એટલે તરત જ હાથમાંથી જારી લઈને બકરી પાસે ગયા ને બકરી પાસે જઈને જોયું તો આંસળ પાર હોઈ ગયેલા, મોટા મોટા આંસળ અને દૂધ ભરેલું.
એટલે હરજી ભાટીને તો એમ થયું કે વાહ વાહ, તો નવીન છે, આ બકરાને તો વિયાણું નથી ને દૂધ ક્યાંથી આવી ગયું? અને પછી તો મીંડ્યા દોવા, અને ઘડીકમાં એ ઝારી ભરે છે દૂધની નાની, અને લાવીને આપી. કામે ક્યાં કહેતા હતા, તુમ સમજતા નહીં કે? અને પછી તો રામદેવજી મહારાજે દૂધ પી લીધું સાધુના વેશમાં. વળી પાછું કે જા તાલાબમાં છે જલ ભરકેલા. અરે બાપજી, મેં આપણને કીધું તળાવમાં કાંઈ છે નહીં પાણી, હું બધે બકરા સારીને આવ્યો છું અને હું ક્યાંથી પાણી લાવી દઉં? અરે મેરી બાત સુનતા ક્યું નહીં તું? અને બાપુ તો ખખડધજ શરીર, વિશાળ મોટી જટાઓ છે, મોટા મોટા કમંડળ કાનમાં છે. વળી પાછું એને એમ થયું કે આ સાધુ ચમત્કારી છે, એટલે જાવું તો પડશે. હા બાપજી લાવો એ કે. અને વળી પાછો એ હેઠી રામદેવ બાપાએ દૂધ પીધેલું એ ઝારી નાની એવી એ પી અને આપ્યું હોય ને એ લઈને પાછા હાલતા થયા. અને તળાવના કાંઠે ગયા હતા તો આખું તળાવ સરોસર ભરેલું, આખું તળાવ ભરેલું. અને હરજી ભાટીને થયું કે ઓહો હો, આ તો બહુ ચમત્કારી બાપુ છે. અને કાંઠે પહોંચી ગયો. હળવે જઈને ભરતા પહેલા એને દૂધ સોટ્યું હતું બકરીનું એઠું, રામ બાપાએ ખાધેલું પીધેલું એ ચાટ્યું આંગળીએ કરીને, અને ત્રિકાળ જ્ઞાન થઈ ગયું. ભૂત ભવિષ્ય ને વર્તમાન ત્રણ કાળનું જ્ઞાન રામદેવ બાપાનું એઠું દૂધ એને ચાખ્યું જે ફુહાર થયા હતા એ, એટલું બધું એને જ્ઞાન થઈ ગયું. હો, આ તો ભગવાન પોતે છે, આજ નારાયણ છે, ઈશ્વર પોતે છે. અને પછી આવી અંતરત પગમાં પડી ગયો. અને રામદેવજી મહારાજ પણ ખુશી થયા. ઓર તું કોણ કોણ ઘર મેં રહેતે હોય? કે બાપજી કોઈ નહીં, મારા મામા બી ગયા પેલા મારા, કે બાપા બી ગયા, અને હું એકલો બકરા સારું છું કે. અને તમે આવ્યા બહુ સારું થયું બાપજી, તમારા દર્શનથી દુર્લભ હું ખુશી થઈ ગયો બહુ, પાછા અવારનવાર તમે આવજો કે છે. હા હા હું આવીશ કે, પણ તમે એક કામ કરો બાપજી, આ ફેર આવો ને તો મારા ઘરે કે રોટલા ખાવા રોકાવાનું તમારે. ત્યારે રામદેવ બાપા કે અચ્છા, કે સાધુના વેશમાં. અને રામદેવ બાપા નાથી કે છે વિયા જાય છે. અને પછી વળી પાછો અમુક સમય થાય છે ત્યારે રામદેવજી મહારાજ પાછા સાધુ સ્વરૂપે આવે છે. અને વળી પાછો બકરા સારતો હોય હરજી ભાટી. અને ત્યારે આવીને પાછા એ માર્ગમાં ઊભા રહે એટલે હરજી ભાટી જોઈ જાય એટલે દોડીને આવીને પગમાં પડી જાય. બાપજી સારું થયું કે તમે આવ્યા, મને દર્શન આપ્યા. અને ચમત્કાર તો જોઈ ગયેલો એટલે એને તો ભગવાન દેખાવા માંડેલા. અને કે બાપુ આજ તો હાલો ઝટ ઘરે જઈને તમને મારે સાસને રોટલો ને દહીંને ખવડાવવું છે કે. અને પોતે તરત ઘરે આવે છે. ઘરે આવે અને હરજી ભાટી રોટલો ઘડે છે, એમને રામદેવ બાપાને ખવડાવે છે. રામદેવ બાપા જમી લે અને પછી હરજી ભાટીને કહે છે કે હરજી, હવે તું આ બકરા સારવાનું કે બંધ કરી. પણ કે બાપજી મારે બકરા સારવાનું બંધ કરવું તો એ તો ઠીક છે, પણ આ તમે આ ઘોડાને લેવા હારે રાખો છો? આ બાવા સાધુ હારે કઈ ઘોડો હારો લાગે? સાધુ મહાત્મા મેં જોયા પણ ઘોડાવાળા કોઈ ભાળ્યા નથી કે તમે તો આ ઘોડો લઈને આવો છો. અને ત્યારે રામદેવ બાપા એમ કહે છે આ ઘોડો તને નુકસાન કરે? કે હા બાપજી, આને વળી બાંધવો ને છોડવો ને એ બધું વળી પાછું આ કંઈક બીજે બીજું જાય સરવા તો કોઈનું બગાડ કરી નાખે, તો તમે એમનામાં આવતા હો. ત્યારે રામદેવ બાપા કહે છે હું ઘોડા વગર વૃદ્ધ થયેલો છું, હાલી શકતો નથી. અને ત્યારે ભગવાન રામદેવ બાપા લીલા કરે છે કે છે, અને નાનું એવું બાળ સ્વરૂપ રામદેવજી મહારાજનું પ્રગટ કરે છે એ હરજી ભાટીના ઘરે. અને ઘોડો જે હતો એ કપડાનો ઘોડો, લીલો ઘોડો, અને એની ઉપર એ પોતે બાળ સ્વરૂપે રામદેવજી મહારાજ બિરાજીને ભમરીઓ ભાલો અને હરજી ભાટીને દર્શન આપે છે. હરજી ભાટી અન્ય ધન્ય ધન થઈ જાય કે તમે તો રણુજાના ramapir. અને એકદમ પગમાં પડીને રોવા માંડે હરજી ભાટી, તમે મારું કલ્યાણ કર્યું, હું તમારું ભજન કરું છું, કારણ કે મારા બાપા અરે તમારે ત્યાં હું આવતો બાપજી અને ભજનમાં બે હતો અને મેં તો તમને કાયમ જોયા છે પાઠમાં બધે, પણ આજ તમે પ્રગટ થયા એની મને અતિ આનંદ થયો, હું ખુશ થઈ ગયો, મારા ભાઈ ઉઘડી ગયા. કે છે હવે હરજી ભાટી બકરા સારવાનું તારે બંધ કરવાનું હે? કે હા. તો હું શું કરું? અને એ જોડીમાંથી અમુક વસ્તુ શંખ આપે છે અને આ ઘોડીલો એ કે તું રાખ અને આલે આ જોડી, જે જોડી ખંભામાંથી હરજી ભાટીના જમણા ખંભામાં પહેરાવી દેશે અને કહે છે હવે ત્યારે છે ને બકરા સારવાનું બંધ અને તું ગામડે ગામડે બસ તારે ભજન જ ગાવાના અને ગામમાં જઈ અને બાજોઠ ઉપર આ ઘોડીલો પધરાવાનો, ચોખા પાથરી દેવાના અને આ શંખ મૂકજે, આ પાંચ ઉપારી મૂકજે, ભગવાનને ચાંદલો કરજે અને ભજન ગાજે, અને તારે કાંઈ એટલે કાંઈ ઉપાધિ નથી, તારી પ્રત્યક્ષ હાજરીમાં હું ચોવીસે કલાક છું. જા મારા હરજી. આવું રામદેવજી મહારાજ હરજી ભાટીને કહીને આ બધું આપે છે. પણ એ પહેલા એને કહે છે કે હરજી તારે લગ્ન કરવા છે કે કુંવારા રહેવું છે?
ત્યારે હરજી ભાટીને રામદેવજી પરણાવે એ ભજન આજે પણ આપણે સાંભળીએ છીએ. એ ભજન હેમંત ચૌહાણના કંઠમાં એટલું બધું પ્રસિદ્ધ થયું કે હેમંત ચૌહાણની નામના એટલી નહોતી, આ એક ભજન એટલું બધું પ્રસિદ્ધ થયું અને હેમંત ચૌહાણ બહુ જગ પ્રસિદ્ધ બન્યા. તમને રામદેવ પરણાવે, તમે પરણો ભાટી હરજી. આરે કળયુગમાં કુંવારા રહેવા દો, આરે કળયુગમાં કુંવારા રહેવા દો, તમને રામદેવ પરણાવે, તમે પરણો ભાટી હરજી. આ રામદેવ બાપા કહે છે. ત્યારે હરજી ભાટી શું કહે છે કે બૈરું આવે તો એના માટે કપડાં જોઈ, ઘરાણું જોઈ. લુગઈ આવે તો પીરજી દમડા રે માગે, દમડા દમડા હું કચ્છે લઈ આવું મારા બાપજી, દમડા માગો તો હરજી દમડા રે આપું. તારો વાણોતર થઈને આવું મારા હરજી, તારો વાણોતર થઈને આવું મારા હરજી. હરજી હું તારો વાણોતર થઈ જાઉં, તમને રામદેવ પરણાવે, તમે પરણો ભાટી હરજી. લુગઈ આવે તો પીરજી ઝુમણા રે માગે. લુગાઈ આવશે, બાઈ આવશે તો એને ઘરાણા જોઈ, હોના રૂપાના વસ્ત્રો જોઈ. લુગાઈ આવે તો પીરજી ઝુમણા રે માગે, ઝુમણા હું કચ્છે લઈ આવું મારા બાપજી, ઝુમણા હું કચ્છે લઈ આવું મારા બાપજી. ઝુમણા માગો તો હરજી ઝુમણા રે આપું, તારો હોનીડો થઈ આવું મારા હરજી, તારો સોનીડો થઈ આવું મારા હરજી.
તમને રામદેવ પરણાવે, તમે પરણો ભાટી હરજી. લુગાઈ આવે તો પીરજી કપડા રે માગે, કપડા હું કચ્છે લઈ આવું મારા બાપજી. કપડા માગો તો હરજી કપડા રે આપું. તારો વાણીડો થઈને આવું મારા હરજી, તારો વાણીઓ થઈ જવું એ હરજી, હું હોની થઈ જાઉં તારા માટે. ભગવાન બધા માટે, ગોરા ભગત માટે કુંભાર થયા. કેટલા પુરાવા છે સંતોના. તમને રામદેવ પરણાવે, તમે પરણો ભાટી હરજી. સસરો ગણું હું મારો સગોરે બને. આ હરજી ભાટી કહે છે. સાસુડી સગી સગી મારી બેનડી, સાસુડી સગી સગી મારી બેનડી, કુંવારી કન્યા રે મારી સગી રે ભાણેજડી. સ્વર્ગમાં સગાયું કરો ને મારા બાપજી, સ્વર્ગમાં સગાયું કરો ને મારા બાપજી. રામદેવ પરણાવે, તમે પરણો ભાટી હરજી. હરીને ચરણે ભાટી હરજી રે બોલ્યા. સ્વર્ગમાં કરો ને સગાયું મારા બાપજી, રામદેવ પરણાવે, તમને પીરજી પરણાવે, તમે પરણો ભાટી હરજી. આ હરજી ભાટીને રામદેવ બાપા પરણાવવા ઘણી મહેનત કરે છે ને હરજી ભાટી ના પાડે છે એવા રામદેવજી મહારાજ અને એના ભક્ત હરજી ભાટીને કોટી કોટી વંદન. આગળની વાત આપણે પછી કરશું. ramapir ની જય, સદગુરુદેવની જય.